નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, સીધા જ તેના વિશે આપને જણાવી દઈએ તો જ્ઞાનવાપીની જેમ મથુરાની શાહી ઈદગાહનું હવે ASI સર્વે કરવામાં આવશે. તેની મંજૂરી અલ્હાબાદ હાઈકોર્ટે આપી દીધી છે. સર્વે માટેની અલ્હાબાદ હાઈકોર્ટ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી ગઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. અલ્હાબાદ હાઈકોર્ટે હિન્દુ પક્ષની અરજીનો સ્વીકાર કરી લીધો છે. તો અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર, હાઈકોર્ટે સર્વે માટે આયોગ બનાવવાની મંજૂરી આપી દીધી છે. અલ્હાબાદ હાઈકોર્ટે સર્વેની મંજૂરી આપી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જ્ઞાનવાપીની જેમ મથુરાની શાહી ઈદગાહનો પણ હવે ખાસ કરી અને ASI દ્વારા સર્વે કરવામાં આવશે. અલ્હાબાદ હાઈકોર્ટે સર્વે માટે મંજૂરી આપી છે. ખાસ કરી અને સર્વે માટે જે અપીલ કરવામાં આવી હતી ત્યારે અલ્હાબાદ હાઈકોર્ટે સર્વે માટે મંજૂરી આપી દીધી હોવાનો કહી શકાય કે અત્યારે હાલ અપડેટ સામે આવી રહી છે. અલ્હાબાદ હાઈકોર્ટે હિન્દુ પક્ષની અરજીનો સ્વીકાર કર્યો છે. હાઈકોર્ટે સર્વે માટે આયોગ બનાવવાની મંજૂરી આપી દીધી હોવાના સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. જ્ઞાનવાપીની જેમ મથુરાની શાહી ઈદગાહનો સર્વે કરવામાં આવશે. મથુરાની શાહી ઈદગાહનો જે વિવાદ છે તે જ સંદર્ભે હવે સર્વે કરવામાં આવશે. આ સમગ્ર મુદ્દો અલ્હાબાદ હાઈકોર્ટમાં હતો અને હવે સર્વેની મંજૂરી અલ્હાબાદ હાઈકોર્ટે આપી દીધી હોવાના સમાચાર મળી રહ્યા છે. અત્યારના હાલના મોટા અપડેટ સામે આવી રહ્યા છે. અલ્હાબાદ હાઈકોર્ટે હિન્દુ પક્ષની અરજીનો સ્વીકાર કરી લીધો છે. હાઈકોર્ટે સર્વે માટે આયોગ બનાવવાની મંજૂરી આપી છે. પહેલા આયોગ બનાવવામાં આવશે અને ત્યારબાદ સર્વે કરવામાં આવશે.